હેલો એવરીવન, અત્યારે વાગ્યા છે સાંજના પાંચ. આ તરફ મેં બી થઈ રહી છું રેડી. રેડી થઈને ફટાફટથી મેં નીકળી જઈશ ગ્રાઉન્ડ જવા માટે, કેમ કે રનિંગ કરવા જવાનો ટાઈમ થઈ ગયો છે. એન્ડ ઘણા સમયથી મેં છે મારા સ્ટડી વ્લોગ યા ફિર minivlog મેં અપલોડ નથી કરી રહી. આજે ફાઇનલી મેં minivlog છે શેર કરી રહી છું તમારી જોડે. સો ચલો, આ તરફ મેં બી નીકળી ગઈ છું ગ્રાઉન્ડ જવા માટે. એન્ડ ટૂંક જ સમયમાં મારું ગ્રાઉન્ડ છે કમ્પ્લીટ કરી એન્ડ ત્યાર પછી ડેઇલી મેં તમારી જોડે સ્ટડી વ્લોગ છે શેર કરીશ. એન્ડ જ્યારે બી વચ્ચે વચ્ચે ટાઈમ મળશે ત્યારે બી મેં મારા સ્ટડી વ્લોગ છે તમારી જોડે શેર કરીશ. સો ફાઇનલી આ તરફ મેં બી પહોંચી ગઈ છું ગ્રાઉન્ડ. સૌથી પહેલાં આવી બોડી ફૂલ બોડી સ્ટ્રેચ કરી એન્ડ જોગિંગ કરી એન્ડ આ તરફ તે રનિંગ કરી દીધું છે સ્ટાર્ટ. એન્ડ આ જ નોર્મલ સ્પીડની અંદર મેં મારું રનિંગ છે કમ્પ્લીટ કરીશ. જ્યારે તમે આટલી નોર્મલ સ્પીડથી કરતા હોય છો, આ ટાઈમિંગ જે મારે આવે છે એ છે સાડા આઠથી નવની અંદર. તમે આટલી નોર્મલ સ્પીડમાં કરશો તો બી એટલો ટાઈમ આવશે, બટ એક જ સ્પીડ હોવી જોઈએ, નહીં તો વધારે નહીં ઓછી, તો એટલો ટાઈમ આવી શકે છે. સો ફાઇનલી ચલો, અત્યારે મેં મારું ગ્રાઉન્ડ કંઈક આ રીતે કમ્પ્લીટ કરીશ. એન્ડ અત્યારે મેં કોઈ વધારે રનિંગ તો છે કરી નથી રહી, કેમ કે હવે સોળસો મીટર જ કમ્પ્લીટ કરવાનું છે, તો અત્યારે મેં એમના માટે જ પ્રિપેર કરી રહી છું. તો ફાઇનલી ચલો, અત્યારે મેં જસ્ટ ચાર રાઉન્ડ જ મારીશ. તો આજે ચાર રાઉન્ડ લગાવી એન્ડ અત્યારે થોડું વોક કરી, ત્યાર પછી થોડી એક્સરસાઇઝ વગેરે બી કરીશ, કેમ કે વચ્ચે ત્રણ ચાર દિવસનો બ્રેક બી પડી ગયો હતો રનિંગમાં. સો ત્રણ ચાર દિવસ પછી સ્ટાર્ટ કર્યું છે, થોડું અઘરું અઘરું બી પડી રહ્યું છે એન્ડ થોડી ઠંડી બી હોવાના લીધે. સો ચલો, ફાઇનલી ઘણા દિવસથી આ એબીસી એક્સરસાઇઝ વગેરે કંઈ કર્યું નથી, તો આજે મેં થોડી એક્સરસાઇઝ વગેરે કરીશ. એન્ડ હા, આજે બહુ બધા લોકોની જે કમેન્ટ્સ આવે છે કે અઠ્યાવીસ જાન્યુઆરીનો વીડિયો છે ગ્રાઉન્ડનો શેર કરો, બટ એ વીડિયો મેં શૂટ જ નથી કર્યો. આજે મેં ગ્રાઉન્ડ પર ગઈ જ નથી, સો એ વીડિયો મારી પાસે નથી એન્ડ શૂટ નથી કર્યો, એટલે આજે મેં શેર નથી કર્યો. એન્ડ આજનો જે ગ્રાઉન્ડનો એક વીડિયો શેર કર્યો છે એ બી આજનો નથી, એટલા માટે મેં ડેટ નથી નાખી, જસ્ટ મોટિવેશન માટે શેર કર્યો છો. તો ચલો, મેં જ્યારે બી છે વીડિયો શૂટ કરીશ ત્યારે ગ્રાઉન્ડનો વીડિયો છે તમારી જોડે શેર કરીશ, બટ આજનો વીડિયો છે મારી પાસે નથી. મેં કોશિશ કરીશ કે જ્યારે બી મેં ગ્રાઉન્ડ જાઉં છું ત્યારે ત્યાંનો વીડિયો છે તમારી જોડે શેર કરી શકું. સો ફાઇનલી ચલો, અત્યારે મેં લેગ સ્ટ્રેચ વગેરે કરીશ એન્ડ બોડી ફૂલ બોડી છે સ્ટ્રેચ કરીશું. સો આ રીતે અત્યારે જ્યાં સુધી મારું રનિંગ નથી આવ્યું ત્યાં સુધી મેં રનિંગ કંઈક આ રીતે કન્ટિન્યુ કરી રહી છું અને કન્ટિન્યુ રાખવું બી પડશે ત્યાં સુધી. વચ્ચે બહુ બ્રેક બી ન લઈ શકે, સો એક દિવસ છોડી અને એક દિવસ રનિંગ કરીએ તો બી ચાલે, બટ ક્યારે જ્યારે ગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ જતું હોય તો. સો ફાઇનલી ચલો, મારું તો ગ્રાઉન્ડ ઓલરેડી કમ્પ્લીટ થઈ જાય છે, એટલા માટે મેં આ રીતે કંઈક કરી રહી છું. તો બી નોર્મલી તો અત્યારે મેં કન્ટિન્યુ રાખ્યું જ છે. એન્ડ જે લોકો કમેન્ટ્સ કરી રહ્યા છે કે દસ મિનિટ, સાડા દસ મિનિટ, અગિયાર મિનિટ, સાડા અગિયાર મિનિટ થઈ રહી છે તો ગ્રાઉન્ડ પર જવું જોઈએ કે નહીં? યસ, રનિંગ કરવા ડેફિનેટલી જવું જોઈએ ગ્રાઉન્ડ પર. પહેલાંથી જ હિંમત ન હારી જાઓ, શું ખબર કે ત્યાં જઈને તમારામાં અચાનક હિંમત આવી જાય અને તમે ત્યાં ગ્રાઉન્ડ કમ્પ્લીટ કરી લો છો. સો ફાઇનલી ચલો, અત્યારે મેં આ વ્લોગ બી અહીંયા સમાપ્ત કરી.